નમસ્કાર મિત્રો, તારીખ છે ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતમાં નવી ડુંગળીની આવકો હવે ધીમી ગતિએ વધી રહી છે, પરંતુ સારા માલ બહુ ઓછા આવતા હોવાથી બજારો હાલ પૂરતી સ્ટેબલ જોવા મળી છે. આગામી દિવસોની અંદર ડુંગળીના ભાવમાં ઘટાડા થાય તેવી ધારણાઓ છે. ગોંડલ, રાજકોટ બાજુમાં નવી ડુંગળીની આવકો ઝડપી વધી રહી છે અને નબળા માલ ઘટીને નીચા પ્રતિ એકસો પચીસ કિલો પચીસ રૂપિયા પ્રતિ વીસ કિલોએ બોલાઈ રહ્યા છે, જ્યારે ડુંગળીના સારા માલના ભાવ હજી છસોની આસપાસ બોલાઈ રહ્યા છે. ડુંગળી બજારમાં આગળ ઉપર કોઈ મોટી તેજી મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી, પરંતુ માલની આવકો થશે તેટલા જ ભાવમાં ઘટાડો જોવા મળશે. જૂની ડુંગળીમાં હવે કોઈ મોટો સ્ટોક રહ્યો નથી અને નવી ડુંગળીની આવકો હવે ધીમી ગતિએ વધી રહી છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં વેચવાલી સારી આવશે તો બજારમાં વધુ ઘટાડા થાય તેવી ધારણાઓ છે. આગામી દિવસોની અંદર બજારમાં નાસિકની બજારો કેવી રહેશે તેના ઉપર ગરાગી સારી રહેશે તો બજારમાં આગળ વધુ ઘટાડો થાય તેવી ધારણાઓ દેખાઈ રહી છે. લાલ ડુંગળીના બજારની વાત કરીએ તો ગઈકાલે જે મહુવા માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ બસો રૂપિયાથી લઈને સાતસો ને અડતાલીસ રૂપિયા જોવા મળ્યા હતા, જ્યારે ભાવનગર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો એંશી રૂપિયાથી લઈને સાતસો ને એકોતેર રૂપિયા, જ્યારે ગોંડલ માર્કેટયાર્ડની અંદર એકસો એકતાલીસ રૂપિયાથી લઈને આઠસો ને એકતાલીસ રૂપિયા જોવા મળ્યા હતા, જ્યારે જેતપુર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો એકવીસ રૂપિયાથી છસો ને એકવીસ રૂપિયા, જ્યારે વિસાવદર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો ચુમ્માલીસ રૂપિયાથી લઈને પાંચસો ને છ રૂપિયા જોવા મળ્યા હતા. તેમજ ધોરાજી માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ પાંચસો છન્નું રૂપિયાથી લઈને એક હજાર પચીસ રૂપિયા જોવા મળ્યા હતા. અને સફેદ ડુંગળીની વાત કરીએ તો મહુવા માર્કેટયાર્ડની અંદર બસો બાર બાર રૂપિયાથી લઈને છસો ને એક રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.